નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત હાર્દિક સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર ત્રણની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર ત્રણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રણની અંદર તમને લોકોને કંઈક રકમ આવી આપેલી છે કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવો પાડો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવ પાડવાના છે. તો અહીંયા જે પદાવલી આપેલી હોય એ પદાવલી તમને લોકોને આપણે જે પદ મેળવીએ ને એના જવાબ સ્વરૂપે તમને પદાવલી આપેલી હોય છે. તો હવે કામ કઈ રીતે લેશું? ચાલો, તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો પ્રથમ પદ અને અંતિમ પદ તમારું લોકોનું વર્ગવાળું એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યાવાળું પદ મળે છે. જો પ્રથમ પદ અને અંતિમ પદ તમને પૂર્ણ વર્ગ સંખ્યાવાળું પદ મળે છે, તો આવું કયા કેસની અંદર બની શકે, આવું કયા સૂત્રની અંદર બની શકે, આ આપણને માહિતી હોવી જરૂરી છે. એટલા માટે જ તમારે લોકોએ સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના દાખલાને ક્લિયર કરવા માટે વિદ્યાર્થી મિત્રો સૂત્ર તૈયાર કરવા ફરજિયાત જરૂરી છે. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને કે એક્સ પ્લસ વાય આખાનો વર્ગ, તો આનું સૂત્ર પ્રમાણે અહીંયા એક્સ નો square plus two X Y plus Y નો સ્ક્વેર. તો આનું પ્રથમ પદ અને અંતિમ પદ બંને કેવા છે? તો કે પૂર્ણ વર્ગ પદો છે. રેડી? એ જ પ્રમાણે જો માઇનસ વાળા પદનું લખીએ કે એક્સ માઇનસ વાય નો ઓલ સ્ક્વેર, તો અહીંયા થઈ જશે એક્સ નો square minus two X Y plus Y નો સ્ક્વેર. તો અહીં પણ તમને લોકોને પ્રથમ પદ અને અંતિમ પદ તમારું કેવું આવે છે? પૂર્ણ વર્ગ મળે છે. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, ક્યારેક આવી તમારે માટે ઘટના બને કે એક્સ નો સ્ક્વેર માઇનસ વાય નો સ્ક્વેર, તો અહીંયા થઈ જાય એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય, આ રીતેનું સૂત્ર બને. રેડી? આ ખાસ જાણવા જેવી બાબતો છે. તો આ ત્રણ સૂત્ર ઉપર આધારિત તમને લોકોને આ પ્રશ્નની અંદર દાખલા પૂછી શકે. ચાલો, તો પેલો પ્રશ્ન હતો ને, તો પેલા પ્રશ્નમાં આપણે લોકોએ ચર્ચા કરેલી હતી કે કૌંસની સંખ્યા કેટલી આપેલી છે, એટલે કે અવયવો આપેલા હતા એના ઉપરથી આપણે બહુપદી મેળવવાની હતી. એટલે કૌંસની સંખ્યા કેટલી આપેલી છે, કૌંસની અંદર રહેલા પદો સમાન છે કે જુદા જુદા છે, તો એ પ્રમાણે આપણે સાચું એનું સૂત્ર કયું લાગુ પડશે તે વસ્તુ આપણે નક્કી કરી હતી. જ્યારે આની અંદર આપણે લોકોએ જોવાનું છે કે પ્રથમ પદ અને તમારા માટે અંતિમ પદ બંને પૂર્ણ વર્ગ છે કે નહીં. તો કે હા, જો રકમની અંદર આપણે જોયું તો નવ એક્સ નો સ્ક્વેર તે આપણા માટે પૂર્ણ વર્ગ પદ છે. એ જ પ્રમાણે વાય નો સ્ક્વેર પણ આપણા માટે કેવું પદ બની જશે? પૂર્ણ વર્ગ પદ બની જશે. તો હવે આપણે લોકો અહીંયા વચ્ચે જો પ્લસ હોય તો પ્લસ વાળા સૂત્રનો ઉપયોગ થયો છે અને વચ્ચે જો માઇનસ હોય તો માઇનસ વાળા સૂત્રનો ઉપયોગ થયો હશે. તો આપણે કામ કઈ રીતે લેશું? ચાલો, અહીંયા થઈ જશે આવી રીતે કે એક્સ પ્લસ વાય નો સ્ક્વેર બરાબર એક્સ નો square plus two X Y plus Y નો સ્ક્વેર પરથી. આ થઈ ગયું. ચાલો હવે એની અંદર કિંમત આપણે એડ કરાવીએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે એના માટે આ રીતે કામ કરીએ, કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો ખાસ કરીને ધ્યાનમાં લેજો, નવ એક્સ નો સ્ક્વેર એનું વર્ગમૂળ કેટલું થાય? તો કે ત્રણ એક્સ. વચ્ચેના પદ ઉપર ધ્યાન આપોમાં પ્રથમ અને અંતિમ આ બે પદ ઉપર જ ધ્યાન આપીને કામ કરવાનું છે. ચાલો વાય નો સ્ક્વેર છે તો વાય ના સ્ક્વેરનું વર્ગમૂળ કેટલું થઈ જાય? તો કે વાય થઈ જાય. રેડી? હવે આ બે પદ બે પદ છે ને એક એક વાર અંદર લખી નાખો તો અહીંયા ત્રણ એક્સ આવશે ને અહીંયા કોણ આવશે? વાય. હવે ચેક કરી લ્યો મધ્યમ પદ આપણને લોકોને મળે છે કે નહીં. ત્રણ દુ છ એક્સ અને વાય ના ગુણાકાર સ્વરૂપે. ઓકે, આપણે મધ્યમ પદ મળી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો જવાબ જે છે એ કંઈક આવો બની જશે. ત્રણ એક્સ વચ્ચે પ્લસ હોય તો પ્લસ લેવાનું, વચ્ચે માઇનસ હોય તો માઇનસ, અને અહીંયા કોણ છે? તો કે વાય, આખાનો વર્ગ. આ તમને અવયવ હવે આના લખી નાખીએ તો કે ત્રણ એક્સ પ્લસ વાય અને ત્રણ એક્સ પ્લસ વાય એ આપેલી પદાવલીના અવયવો છે. આ રીતે કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો કઈ બાબતનું ધ્યાન રાખવાનું તેની આપણે ડિટેલમાં ચર્ચા કરેલી છે. તો ખાસ કરીને સૂત્ર તૈયાર હશે તો આ ચેપ્ટરના દાખલા ગણવામાં કશો પ્રોબ્લેમ રહેશે નહીં, આ બાબતનું નોંધ લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બે ઉપર. તો કે પ્રશ્ન નંબર બે એટલે કે બીજા નંબરનો દાખલો તમને કંઈક આવો આપેલો છે. ચાર વાય નો સ્ક્વેર માઇનસ ચાર વાય પ્લસ વન તમને આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ તમને એ જ પ્રમાણે વચ્ચેના ભાગમાં તમને મધ્યમ પદ છે એ માઇનસ વાળું આપેલું છે. તો આપણે લોકો સૂત્ર જે છે એ એક્સ પ્લસ વાય નો આખાનો સ્ક્વેર, તો અહીંયા એક્સ નો square plus two X Y plus Y નો સ્ક્વેર, અને એ જ પ્રમાણે એક્સ માઇનસ વાય નો સ્ક્વેર હોય તો અહીંયા એક્સ નો square minus two X Y plus Y નો સ્ક્વેર. રેડી? અને એક લાસ્ટ વાળું સૂત્ર કે એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને એક્સ નો સ્ક્વેર માઇનસ વાય નો સ્ક્વેર. હવે આને યાદ કઈ રીતે રાખવા, દાખલામાં એપ્લાય કઈ રીતે કરવા, આ બહુ અગત્યની માહિતી છે. તો વિદ્યાર્થી મિત્રો આમાં જો તમને ત્રણ પદ આપેલા છે, ત્રણ હોય તો તમારું આ બેમાંથી કોઈ પણ એક સૂત્ર લાગે. હવે એમાં કયું સૂત્ર લાગશે? વચ્ચેનું પદ જોવાનું, પ્લસ હોય તો ઉપરનું સૂત્ર લાગશે, માઇનસ હોય તો નીચેનું સૂત્ર લાગશે. એકદમ સીધી બાબત છે. અને જ્યારે તમને બે જ પદ આપેલા હોય તો આ સર્વસામાન્ય સરકારી સૂત્ર આપણું લાગી જાય. રેડી? આ યાદ રાખજો. ચાલો તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો કામ કરવા માટે તો કે એક્સ માઇનસ વાય નો all square is equal to x no square minus two x y plus y નો સ્ક્વેર પરથી આપણે કામ કરવાનું છે. ચાલો, તો આ આપણને આપેલું છે અને આપણે મેળવવાનું આ છે. ચાલો, તો અહીંયા શું થઈ જશે? કૌંસનો સ્ક્વેર, બાર માઇનસ છે તો માઇનસ બે કૌંસ કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર. ચાલો, ચાર વાય નો સ્ક્વેર એનું વર્ગમૂળ કાઢો તો તો ચાર વાય નો સ્ક્વેરનું વર્ગમૂળ ચારનું વર્ગમૂળ થાય બે, વાય ના સ્ક્વેરનું વર્ગમૂળ થઈ જાય વાય. એ જ રીતે એકનું વર્ગમૂળ કેટલું થશે? એક. તો હવે એક આમાં લખી લ્યો અને અહીંથી કેટલા લખી નાખો? બે વાય. ચાલો, તો અહીંયા પદાવલી પ્રમાણે કંઈક પદ આવું બની જશે, કૌંસનો સ્ક્વેર એટલે અહીંયા બે વાય, વચ્ચે માઇનસ છે તો માઇનસ, પાછળનું પદ એક. રેડી? તો અહીંયા અવયવ તમને આવા મળશે બે વાય માઇનસ એક અને બે વાય માઇનસ એક, આ તમને અવયવ મળશે. રેડી? એકદમ સહેલામાં સહેલું છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. ત્રીજા નંબરનો દાખલો. તો કે ત્રીજા નંબરના દાખલામાં બે જ પદ આપેલા છે. હવે લાઈટ થઈ ગઈ, કયું સૂત્ર વપરાશે? રેડી? તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને લોકોને એક્સ નો સ્ક્વેર માઇનસ વાય નો સ્ક્વેર, તો આની અંદર સૂત્ર જે છે એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય, આ એના અવયવ હશે. તો આ રીતે કામ કરવાનું છે. તો કે હવે અહીંયા બે જ પદો આપેલા છે, તો આપણે લખશું અહીંયા કે એક્સ નો સ્ક્વેર માઇનસ વાય નો સ્ક્વેર બરાબર એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય પરથી. રેડી? આના પરથી આપણે લોકો કામ કરીશું. તો કે અહીં આપણા માટે કેવું થઈ જશે? તો કે કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. તો અહીંયા એક્સ સ્ક્વેરનો વર્ગમૂળ કેટલું થાય? તો કે એક્સ, વાય સ્ક્વેરનું વર્ગમૂળ તો કે વાય, અને એના છેદમાં સો આપેલા છે તો સો નું વર્ગમૂળ કેટલું થાય? તો કે દસ. ચાલો, તો પદાવલી પ્રમાણે અહીંયા કામગીરીની અંદર તમને લોકોને કઈ રીતેનું મળી જશે? તો કે એક્સ માઇનસ વાયના છેદમાં દસ અને એક્સ પ્લસ વાયના છેદમાં દસ, આ રીતેની તમને અવયવ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો એકદમ સહેલું કામ છે. આની અંદર કયા કયા સૂત્રનો ઉપયોગ થયો એ બાબતનું આપણે લોકોએ ધ્યાન રાખીને આગળ વધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સાથે ચોક્કસથી એને શેર કરો અને કમેન્ટ કરીને જણાવો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.